નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગોંડલ તાલુકાના શ્રીનાથગઢ ગામમાં. આપણી જોડે ખેડૂત છે અજયભાઈ, એમનો પરિચય લઈએ. તમારું નામ, ગામ, તાલુકો જણાવો ને.
નામ અજય કયાડા, ગામ શ્રીનાથગઢ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
બરાબર. તમે આજે મરચીનો પાક કર્યો છે, આજે આ તારીખ, આપણી તારીખ કેટલી છે આજે?
હમ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસ.
સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસ. આજ રોજ તમે જોવો છો અત્યારે મરચીનો પાક ઊભો છે અને એક બે વીણી કરી લીધી છે અને તેમ છતાં આટલી ગ્રીનરી છે અને નવી ફૂટ બી છે. આ તમે વાવેતર ક્યારે કર્યું હતું?
મેં ત્રીસ છ એ બિયારણનું વાવેતર કર્યું. ડાયરેક્ટ બે બે મૂક્યા છે, રોપ નથી વાવેલ, ડાયરેક્ટ બે વાપ્યા છે.
ત્રીસ છ એ ડાયરેક્ટ બિયારણ મૂક્યા હતા, ડાયરેક્ટ બી મૂકેલા છે. અને અત્યારે તમે જુઓ આ પાંચ ફૂટની હાઇટની અત્યારે મરચી છે અને એકદમ છોડ બી એકદમ તાકાતવાળો છોડ છે, ક્યાંય આડો નથી પડ્યો.
હા
અને બે વીણી તમે ઉતારી લીધી છે, એમાં તમને અંદાજે કેટલું ઉત્પાદન મળ્યું છે?
હા, બે વીણી, બે વીણી ઉતરી છે એટલે વીઘે મારે પાંત્રીસ સાડત્રીસ મણનો ઉતારો આવી ગયો છે અત્યારે.
આવી ગયો છે. અને હજુ બી આટલું આ મરચું દેખાય છે, તમે જુઓ હજી આટલું લીલું મરચું છે, તેમ છતાં ફ્લાવરિંગ બી ચાલુ છે. તો તમે આમાં શું શું ટ્રીટમેન્ટ કરી હતી? આપણું Black Amrut વાપર્યું હતું તો કેવી રીતે વાપર્યું હતું તમે?
મેં પેલા હે ને બધા પાયાના ખાતર વાપર્યા હતા મારે, કારણ કે આ મલ્ચિંગનું છે એટલે પાયાનું બધે ખાતર વાપરી નાખ્યા હતા.
હા, બરાબર. હા
પછી એક સવા ફૂટની થઈને મરચી ત્યારે Black Amrut અઢી વીઘે લીટર
હા હા, અઢી વીઘા લીટર પિયતમાં આપ્યું હતું.
પિયતમાં આપ્યું હતું.
બરાબર. હા હા,
પછી પાછું એકવાર આપ્યું હતું અને બે વાર સ્પ્રે કર્યો છે Black Amrut અને રક્ષા અમૃતના.
બરાબર. હા, બરાબર. તો તમને
બ્લેક અમૃત પચાસ એમએલ નાખ્યું હતું અને રક્ષા અમૃત પચીસ એમએલનો ડોઝ દીધો હતો.
હા પચીસ એમએલ નાખ્યું હતું, બરાબર.
હા
તો એનાથી તને તમને શું ફાયદો થયો? માનો કે તમે પહેલી વખત પીવડાવ્યું તો શું ફાયદો થયો એનાથી તમને?
હા, ટૂંકમાં ગ્રીનરી સારી એવી હતી, પાંદ હે ને મોટું થયું હતું.
હા, અને બરાબર. એટલે મૂળિયાનો વિકાસ, તમે મૂળિયા જોયા હતા નીચે?
મૂળિયાનો વિકાસ અમારે છપ્પનની જારીની હે મરચી, પણ આમાં વચ્ચે અધ વચ્ચે ગમે ત્યાં ખોદો ત્યાં મૂળિયા નીકળે, એટલા મૂળિયાનો ફેલાવો થયો હે.
હા, બરાબર. હા, એટલે શરૂઆતમાં આપણે જે પિયત આપ્યું એના લીધે, પિયતમાં Black Amrut આપ્યું એના લીધે મૂળિયાનો ગ્રોથ તો થયો જ.
હા, ગ્રોથ સારો થયો તો. હા,
હમ એટલે મૂળિયાનો ગ્રોથ આપણે કોઈ બી છોડમાં જોઈએ ને, મૂળિયાનો ગ્રોથ જેટલો જાજો હોય ને એટલું જ છે ને ડાળીઓની સંખ્યા બી વધારે હોય. ડાળીઓની સંખ્યા એટલે આપણું ઉત્પાદન બી વધારે આવે. અત્યારે આજ રોજ તમે જોઈએ શકો આમાં હજી ફ્લાવરિંગ ચાલુ છે. આ ત્રીસ છ થી આજે સત્યાવીસ બાર થઈ, આ છ મહિના ટોટલ થયા. છ મહિના છતાંય મરચીમાં હજુ પ્રોડક્શન ચાલુ છે.
અને બીજી એ એક વાત કહેવાની, મારે હે ને પિયત આ વર્ષે સાવ નહોતું.
બરાબર
પંદર ઓગસ્ટથી મારે હે ને એક કાતરા અડધી કલાક પાણી પીતું, એવા બે મહિના ગયા.
બરાબર બરાબર.
પછી થયું એવું કે આજુબાજુમાં કપાસમાં સુકાઈ ગયા એટલે કપાસવાળાને પાણી વહીધું, એટલે અત્યારે મારે પાણી મળે છે.
હા
પણ વચ્ચે બે મહિના મરચીમાં એવા ગયા કે પાણી જ ન મળતું, છતાં ખાલી ઊભી રાખી એવું હતું.
હા, પાણી નહોતું છતાં બી આટલું. હા હા તો
અને છે એવું, અત્યારે મરચી ઉપલો જ ફાલ છે, પણ એ મરચું શાઇનિંગ વાળું, લાંબુ અને વજન વાળું એવું થાય છે.
હા, એકદમ શાઇનિંગ વાળું છે, સાઈઝ બી સારી છે. હા, હમ હમ અને આટલા મરચા લાગવા છતાંય હજુ હજુ એમાંથી એને ફ્લાવરિંગ બી ચાલુ છે અને નવા મરચા બી ચાલુ છે. તો તમને બ્લેક અમૃતથી ફાયદો થયો, બરાબર?
હા, ફાયદો થયો ને હું તો યુઝ કરું જ છું બધા પાકમાં.
હમ, બરાબર બરાબર.